હા મમ્મી, હું મારું નામ બદલાવવા માંગુ છું, અચલે અનિતાબેન તરફ જોતા કહ્યું. શું ચેન્જ કરવાનો છે નામમાં? વચ્ચે જ મિસ્ટર જયસ્વાલે પૂછ્યું. અચલ મૂળચંદ રાય મહેતાને બદલે અચલ અનિતા મહેતા કરવાનું છે, અચલે મક્કમતાથી કહ્યું ને એ સાથે જ મિસ્ટર જયસ્વાલ સિવાય ત્યાં ઊભેલા તમામની આંખો ફાટી ગઈ. ઓકે, તમારું કામ થઈ જશે, બસ તમારી મમ્મીના ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, મિસ્ટર જયસ્વાલે એકદમ પ્રોફેશનલ મેનરમાં કહ્યું. ઠીક છે, હું તમને મોકલાવી દઈશ, કહી અચલે હવે એમને જવા માટે રજા આપી. જેવા મિસ્ટર જયસ્વાલ ગયા કે તરત જ અનિતાબેને અચલ તરફ જોતા કહ્યું, બેટા, આ તું શું કરવા જઈ રહ્યો છે? એ જ જે મારે ઘણા સમય પહેલા કરી લેવું જોઈતું હતું, અચલે પણ કડક સ્વરમાં જવાબ આપ્યો. ગાંડો થઈ ગયો છે છોકરા તું? મારા ભાઈના કારણે જ તું આ દુનિયામાં ઊભો છે ને તારે એનું જ નામ કાઢી નાખવું છે તારા નામમાંથી? હેમાબેન ગુસ્સે થતા વચ્ચે જ બોલ્યા, ફોઈ, મને ફક્ત તમારા ભાઈ જ આ દુનિયામાં નથી લાવ્યા, મારી માંગ પણ લાવી છે અને એટલે જ મારા નામની પાછળ એનું નામ હોય એમાં કંઈ ખોટું નથી, અચલે તીખા સ્વરે કહ્યું. એટલી બધી શું નફરત ભરી છે તારા મનમાં ભાઈ માટે કે તું સાવ આવું કરવા બેઠો છે? ફરી હેમાબેન તાળુક્યા, કાયદોય મને આવું કરતા નથી રોકતો ફોઈ. તો પછી તમે કેમ રોકી રહ્યા છો? દીકરાની પાછળ માતાનું નામ હોય એ આજકાલ ઘણી જગ્યાએ હોય છે, અચલે ફરી સામો જવાબ આપ્યો. તું મારા ભાઈનું નામ સાવ ભૂંસી નાખવા માંગે છે? મને બધી ખબર છે તું કોની ચળવણીમાં આવીને આ બધું કરે છે. અનિતાબેન તરફ ત્રાંસી આંખે જોતા હેમાબેન ફરી ઊંચા અવાજે બોલ્યા, મેં કાલે તમને બધાને કહ્યું હતું ને કે હું એક જ શરતે બિઝનેસ જોઈન કરીશ, તો આ જ મારી શરત છે. હું ઓફિસ જઈશ એટલે મારી કેબિનની બહાર મારી નેમ પ્લેટ હશે અને એમાં હું મારું અચલ અનિતા મહેતા નામ જ ઈચ્છું છું. તમને મંજૂર છે આ શરત કે પછી હું મિસ્ટર જયસ્વાલને ફરી બોલાવું? અચલે ધમકી ભર્યા સ્વરમાં કહ્યું. એ પછી કોઈ કંઈ જ ન બોલ્યું ને અચલ એની રૂમમાં ચાલ્યો ગયો. ધીમે ધીમે બધા વિખરાઈ ગયા. અનિતાબેન પોતાની રૂમમાં બેઠા બેઠા કંઈક વાંચી રહ્યા હતા ત્યાં જ ગુસ્સામાં લાલપીળા થતા હેમાબેને દરવાજાને જોરથી ધક્કો મારીને રૂમમાં પ્રવેશ્યા. હેમાબેનને ગુસ્સામાં જોઈ અનિતાબેને વાંચી રહ્યા હતા એ પુસ્તક સાઈડ પર મૂક્યું ને ઊભા થઈ ગયા. અનિતા, આ બધું શું છે? હેમાબેને ગુસ્સામાં પણ જરા દબાતા અવાજે કહ્યું. શેની વાત કરો છો તમે મોટીબેન? અનિતાબેન કંઈ સમજ્યા નહીં. અચલ ભાઈને આટલી હદે નફરત કેમ કરે છે એ હું સારી રીતે જાણું છું, પણ આજે આમ પોતાના નામમાંથી ભાઈનું નામ જ કાઢી નાખવું એ જરાય યોગ્ય નથી, ફરી હેમાબેને ગુસ્સામાં કહ્યું. એમાં હું શું કરી શકું? એ બાપ દીકરાના સંબંધો કેવા હતા એ કોઈનાથી છુપું નથી, અનિતાબેને શાંત સ્વરે કહ્યું. પણ એ સંબંધો આવા કેમ થઈ ગયા એ બધાથી છુપું છે અનિતા? હેમાબેન જરા કટાક્ષમાં બોલ્યા. તમને તો હંમેશા મારો જ વાંક દેખાયો છે, અનિતાબેને પણ સામે દલીલ કરી. બહુ ઉડીશ નહીં.
જે દિવસે અચલને હકીકતની ખબર પડશે ત્યારે શું થશે એનો અંદાજો પણ તને નથી, હેમાબેને હવે અનિતાબેન તરફ આંગળી ચીંધતા કહ્યું. મને પણ એ જ વિચાર આવે છે મોટી બેન, કે જે દિવસે અચલને હકીકતની ખબર પડશે ત્યારે તમારું શું થશે? તમે શું કર્યું છે એ ભૂલી ગયા તમે? અનિતાબેને પણ હવે કટાક્ષ કર્યો. એ બાદ અત્યાર સુધી ગુસ્સામાં લાલપીળા દેખાતા હેમાબેન જાણે પોતાનો ગુસ્સો ગળી ગયા હોય એમ એક શબ્દ ન બોલ્યા ને પગ પછાડતા અનિતાબેનની રૂમમાંથી બહાર નીકળી ગયા. 2 દિવસ આમ જ પસાર થયા ને ત્રીજા દિવસે મિસ્ટર જયસ્વાલે પોતાના આસિસ્ટન્ટના હાથે અચલના બદલાયેલા નામનું એફિડેવિટ મોકલાવ્યું. પોતાના નામની પાછળ આખરે એની માતાનું નામ આવી જ ગયું એ વાતથી અચલ ખૂબ જ ખુશ હતો. એને તરત જ બાજુમાં બેઠેલા વિરલને કહ્યું, વિરલ, આજથી હું ઓફિસ જોઈન કરીશ. That's great ભાઈ, આપણે સાથે જ નીકળીશું 10 વાગે, તમે તૈયાર થઈ જજો, ઉત્સાહમાં આવેલા વિરલે કહ્યું. હા કહી અચલ પોતાના રૂમ તરફ ગયો ત્યારે એની રૂમમાં બેડ પર એક લાઇટ બ્લુ કલરનો ફોર્મલ શર્ટ અને ડાર્ક બ્લુ કલરનું પેન્ટ પડેલું હતું. અચલ કપડાંની એ જોડી તરફ જોઈ રહ્યો ત્યાં જ પાછળથી અનિતાબેને આવીને કહ્યું, તારા જ છે. ઓફિસ કઈ જીન્સ પહેરીને નહીં જવાય, એટલે ફોર્મલ કપડાં કાઢીને મૂક્યા છે. જા ફટાફટ તૈયાર થઈ જા. અચલ અનિતાબેનને જોઈ એમને વળગી પડ્યો, મમ્મી આજે હું બહુ જ ખુશ છું, ઓફિસ જઈ રહ્યો છે એટલે. ના મમ્મી, આજે કાયદેસર તારું નામ મારા નામની પાછળ જોડાઈ ગયું એટલે. અચલે અનિતાબેનને ખભેથી પકડીને કહ્યું, સાવ ગાંડો છોકરો છે મારો આ લાડકો, કહી અનિતાબેને અચલના ગાલ પર ટપલી મારી. ચાલ હવે જા, તૈયાર થઈ જા, કહી અનિતાબેન રૂમમાંથી ચાલ્યા ગયા. અચલે ફટાફટ નાહી લીધું ને લાઇટ બ્લુ શર્ટ અને ડાર્ક બ્લુ પેન્ટ પહેરી લીધું. હંમેશા જીન્સમાં જ દેખાતો અચલ આજે ફોર્મલ કપડામાં વધુ ફૂટડો લાગી રહ્યો હતો. એના ભીના વાળમાંથી ટપકતું પાણી એને હતો એ કરતાંય વધુ ગોરો બનાવી રહ્યું હતું. એમાંય જ્યારે એને શર્ટ કર્યું ત્યારે તો ભલભલી છોકરીને ગમી જાય એવો હેન્ડસમ લાગી રહ્યો હતો. ભીના વાળને ડ્રાયરથી કોરા કરી એને હેર જેલ લગાવી વાળને સેટ કર્યા ને પછી એક નજર અરીસા તરફ કરી પોતાની જ તરફ એક હળવું સ્મિત કરી અચલ રૂમની બહાર નીકળ્યો. સડસડાટ કરતો દાદર ઉતરતો અચલ જ્યારે નીચે આવ્યો ત્યારે શિરીષભાઈ અને વિરલ એની જ રાહ જોઈ ઊભા હતા. વાઉ ભાઈ, હેન્ડસમ લાગી રહ્યા છો, વિરલે અચલને જોતા કહ્યું. ઓફિસમાં કામ કરવાનું છે, છોકરીઓ નથી પટાવવાની એ યાદ રાખજે. અચલને તૈયાર થયેલો જોઈ હેમાબેન કટાક્ષમાં બોલ્યા. હેમા, શિરીષભાઈએ જરા ઊંચા અવાજે કહ્યું ને હેમાબેન ચૂપ થઈ ગયા. અનિતાબેન દહીંની વાટકી લઈ ઊભા હતા ને અચલ તરફ આવી એના મોઢામાં દહીંની ચમચી મૂકતા બોલ્યા, બેસ્ટ ઓફ લક બેટા. મમ્મી, હું ખાલી ઓફિસ જ જાઉં છું, બિઝનેસ તો વિરલ અને ફુવા જ સંભાળશે, એમને કહે તું બેસ્ટ ઓફ લક. અચલે હસતા હસતા કહ્યું, જો જે ભાઈ ડુબાડી ન દેતો કંપનીને. હેમાબેન ફરી વચ્ચે બોલ્યા, don't worry ફોઈ, ફુવા છે ને આ વખતે. અચલે હેમાબેનની વાતને મજાકમાં ઉડાવી દીધી.
ચાલો હવે નીકળીએ, શિરીષભાઈએ અચલ અને વિરલ તરફ જોતા કહ્યું. હા, પણ હું મારી જ કારમાં આવીશ, અચલે તરત જ કહ્યું. તને જેમ ઠીક લાગે એમ બેટા, શિરીષભાઈ એટલું કહી ઘરમાંથી નીકળ્યા ને પાછળ પાછળ વિરલ પણ ચાલવા લાગ્યો. અચલ પણ કારની ચાવી આંગળીઓમાં ફેરવતો એની કાર તરફ ચાલવા લાગ્યો. બંને ગાડીઓ એક પછી એક બંગલામાંથી નીકળીને ઓફિસ તરફ જવા રવાના થઈ. અચલ કાર ચલાવતો જ હતો ત્યાં જ એનું ધ્યાન ફોન પર પડ્યું ને એને યાદ આવ્યું કે 2-3 દિવસથી માયા સાથે કંઈ વાત નથી થઈ. પણ એ જાણતો હતો કે માયાનો એક શૂટિંગ પ્રોજેક્ટ હતો, કદાચ એમાં જ બીજી હશે એમ વિચારી એને એ ખ્યાલને મગજમાંથી કાઢી ફરી ગાડી ચલાવવા પર ધ્યાન આપ્યું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.